અત્યારે હાલમાં વડોદરા શહેરના પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાં ઇમ્પોર્ટન્ટ લોકેશન્સ ઉપર વ્હીકલ ચેકિંગ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો કે નવલખીના જે અહીંયા સોલાર પેનલ આવેલી છે ત્યાં વ્હીકલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે નવલખીનો જે અવાવરું વિસ્તાર છે એ પણ ચેક કરવામાં આવ્યો છે. આખું ગ્રાઉન્ડ ખાલી કરીને પોલીસ દ્વારા ત્યાં બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે, જેથી અનિચ્છનીય કોઈ ઘટના ન બને. આ સાથે અન્ય પણ જે પોલીસ સ્ટેશન છે એ વિસ્તારોમાં પણ આ પ્રકારનું ચેકિંગ ચાલી રહ્યું છે. વ્હીકલ ચેકિંગ જે થઈ રહ્યું છે એમાં ડ્રંક એન્ડ ડ્રાઇવિંગના કેસો, કારણ કે આ તહેવારો દરમિયાન જો કોઈ આવી રીતના નીકળતા હોય અને એક્સિડન્ટ કે અન્ય ઘટનાઓને અનિચ્છનીય ઘટના ન બને એને પણ ધ્યાનમાં રાખીને આ ચેકિંગ અમારા સીપી સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે. તો શહેરના અલગ અલગ જે ઇમ્પોર્ટન્ટ ક્રોસ સેક્શન્સ અને લોકેશન્સ છે અને સિટીમાં આવતા જે વિસ્તારો છે એમાં બધી જગ્યાએ આ ચેકિંગ ચાલી રહ્યું છે.
પોલીસ પ્રશાસન તટસ્થ ઊભા રહીને પોતાની ફરજ બજાવે છે, તહેવારો નથી ઉજવતા અને લોકોની સુરક્ષાની ચિંતા કરતા હોય છે. શું મેસેજ આપશો લોકોને?
વડોદરા શહેર પોલીસ વડોદરા શહેરના નાગરિકો માટે, એમની સુરક્ષા માટે કમિટેડ છે. એટલે આપ જોઈ શકો છો કે આજે સવારે વહેલી સવારથી બંદોબસ્ત લાગ્યો છે. ગઈકાલે પણ લેટ નાઇટ સુધી પતંગ બજારો ચાલુ રહ્યા. લગભગ 3 વાગ્યા સુધી પોલીસ દ્વારા બંદોબસ્ત કરવામાં આવ્યો, વહેલી સવારથી બંદોબસ્ત લગાવવામાં આવ્યો અને અત્યારે હાલમાં પોલીસ ચેકિંગ કરી રહી છે. તો પોલીસ જે છે પોતાની કમ્ફર્ટ અને પોતાનો થાક ભૂલીને વડોદરા શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ એક્સિડન્ટનો બનાવ ન બને અને કોઈ દુર્ઘટનાને ટાળી શકાય એને તકેદારીના ભાગરૂપે અને રોડ ઉપર આ વ્હીકલ ચેકિંગ કરી રહી છે, સાથે સાથે અવાવરું જગ્યાઓ પણ ચેકિંગ કરી રહી છે.